શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. તામે વાર્તા ક્રમાંક ઉન્નીસવો બાપ બેટા કાયસ્થ કલ ભાવ પ્રકાશ આવ્યો હતો. આજ શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ એક કો દર્શન કરાવે હૈ. वे दो देशाधिपति के चाकर हते, सो उनको परगनो कमाइवे को देशाधिपति ने पठाए। पाछे कछुक दिन उनको परगनो कमावत भये। तब काहू ने चुगली करी। तब देशाधिपति ने उनसो परगना तागीर करी, उनको अपने पास बुलाए। सो उनके माथे देशाधिपति ने રાજા ટોડરમલને રૂપૈયા હજાર બીસ એટલે કે વીસ હજાર કો દંડ કિએ. પાછે ઉન દોઉન કો રાજા ટોડરમલને બંદીખાને દિયે. આ જે વર્ણન છે એમાં જે દેશાધિપતિથી પરગણો કમાવવા માટે ગયા હતા, એ કર્મ એ કાર્ય કરવામાં જે આવક થાય એમાંથી એવું બની શકે, કારણ કે આમાં ઉલ્લેખ નથી કર્યો શ્રી ગોકુલનાથજીએ કે કેવી રીતે વીસ હજાર રૂપિયાનો દંડ કર્યો, શા માટે કર્યો અને શા માટે એમને જેલમાં પૂર્યા, એનો ઉલ્લેખ નથી કર્યો. અને કોઈએ ચુગલી કરી એવું લખ્યું છે.
અને તે ચુગલી એટલે ફરિયાદ, ખોટી પણ હોય, આ ખોટી જ દેખાય છે, પણ કદાચ સાચી હોય તો એવું બને, એવો ભાવ આમાં આવે કે આપણા માર્ગમાં એવી રીતે અનુભવ થયેલો છે ઘણી વખત કે જ્યારે વૈષ્ણવ થાય ત્યારે એ વૈષ્ણવતા છુપાવે, પરંતુ તે વૈષ્ણવ અન્ય વૈષ્ણવોની સેવા કરવાનો અવસર મળે તો એ જરૂરથી પ્રાણના ભોગે પણ એ અવસરનો લાભ લઈ લે અને પછી ચૂકવી દઈશું. અત્યારે તો એક વખત તો અવસર આવ્યો છે હાથમાં તો લઈ જ લઈએ, અને ક્યાં તો ભેટ ધરી હોય, શ્રી ગુસાઈજીને ભેટ મોકલી હોય, કારણ કે આ જે માર્ગમાં આવ્યા પછી જે સુખનો અનુભવ થાય છે પછી જીવ શું કરું હું વલ્લભ માટે, શ્રી ગુસાઈજી માટે, અમારા માટે આટલું કર્યું તો અમે શું કરી શકીએ એમના માટે, આવો એક ભાવ થતો હોય છે. એક પણ હોઈ શકે, ગુરુ ભેટ હોય અથવા તો વૈષ્ણવ માટે હોય. પણ વીસ હજાર રૂપિયાનો દંડ કર્યો ટોડરમલે. પાછે ઉન દોન કો રાજા ટોડરમલ ને બંદીખાને મેં દિયે, સો કેતેક દિન ભયે તબ ઇન દો અપને મન મેં વિચાર કરી કે અપને પુરોહિત કો અપને દેશ મેં અપને ઘર પઠાયો. એ જે પુરોહિત હતો એને કહ્યું કે તમે અમારા ગામ જાઓ હિંસાર, ઓર ઇનન પુરોહિત સો કહ્યો જો ગહનો તથા ઘર બેચી કે કછુ દ્રવ્ય કરી કે હુંડી કરાઈ લાઓ, જો ઇહાં તે છૂટીએ. સો વહ બ્રાહ્મણ ઉનકે દેશ જાઈ ગહનો પાતો બેચી કે કછુ કરજ કરી કે રૂપિયા હજાર ચૌદહ કી હુંડી કરાઈ કે ફેરી ઇનકે પાસ આગ્રે મેં આયો. સો વહ હુંડી ઉનકો સોંપી, આ બંને બાપ દીકરાને. સો સગરે ઘર કે સમાચાર કહે. પાછે વા બ્રાહ્મણ કો તો વાકે ઘર પઠાયો. और पिता ने अपने बेटा सो कहो जो यह द्रव्य सवारे राजा को दे के छूटेंगे। પિતાએ પુત્રને કહ્યું કે આપણી પાસે ચૌદ હજાર રૂપિયા આવ્યા બધું વેચી વાટીને, એ આપણે કાલે સવારે રાજાને આપી દઈશું અને છૂટી જઈશું.
બાકી છ હજાર કો વાયદો કરી કે છૂટેંગે. વાયદો કરીશું છ હજારનો, પછી તો આપણને એમને ચૌદ મળી જતા હોય એટલે છ માટે તો પછી જેલમાં નહીં રાખે. તબ વા બેટાને પિતા સો કહી જો એક વિનંતી તુમ મેરી સુનો. હવે જુઓ, આ બ્રહ્મ સંબંધ જે થાય છે સમર્પણ, એમાં જે શ્લોક બોલવામાં આવે છે એમાં હજારો વર્ષોથી છૂટો પડેલો એવો હું જીવ અને ભગવાન શ્રી કૃષ્ણના તાપ ક્લેશ વિયોગનો જે આનંદ છે, જે તિરોહિત થયો છે મને, તેવો હું હવે આપની પાસે અમારું જે કંઈ પણ છે, સ્ત્રી, પતિ, પુત્ર, ધન, સંપત્તિ, દેહ અને આત્મા, આ સહિત હું શ્રી ગોવર્ધનનાથજીનું સમર્પણ કરું છું. આ જે બ્રહ્મ સંબંધનો ભાવ છે એ પિતા હજી એટલો એમને અનુભવ નથી થયો, પણ પુત્રને થઈ ગયો છે. ક્યારેક એવું બનતું હોય છે, વૈષ્ણવોમાં પણ પ્રકાર હોય છે. આ ઉત્તમ વૈષ્ણવ નીકળ્યો પુત્ર થઈને પણ, એટલે એણે પિતાને વિનંતી કરી. એક વિનંતી તુમ મેરી સુનો, પાછે તો તુમ્હારે મન મેં આવે સો કરિયો. જો આપુન યહ દ્રવ્ય દેંગે સો રાજા યહ દ્રવ્ય હું લેગો और આપનું સો કહેગો જો और હું છ હજાર ભરોગે તબ છૂટ પાઓગે. અપનો કર્યો વાયદો રાજા માનેગો નહીં, તાતે યહ દ્રવ્ય હું અપને હાથ સો જાએગો और આપુન કો વહ છોરેગો હું નહીં. और यह तो जब अपनो ભોગ પૂરન હોઈગો તબ યહ આપુન કો યોં હી છોડી દેગો. કેટલી મોટી વાત છે જુઓ આ, કે જો આ રાજા છે, રાજા બાજાને વાંદરા જે કહેવત છે એ પ્રમાણે કે આ છ હજાર જેમ આપણે ચૌદ આપીશું એટલે એને આશા બંધાશે કે હવે છ આપશે, ભલે પકડી રાખો, પૂરી રાખો જેલમાં, કારણ કે એના મનમાં કંઈ ધર્મ નથી, એના મનમાં કોઈ દયા નથી, એને તો ધન જોઈએ છે. એટલે જો નહીં છોડે તો આ ધન પણ જતું રહેશે આપણું ચૌદ હજારનું. હવે જે વાત મૂળ છે છેલ્લે કરશે. પિતાને સમજાવવાની રીત બહુ સુંદર છે પુત્રની. પહેલાં તો રાજાનો દ્રષ્ટિકોણ સમજાયો કે રાજાનો વિશ્વાસ ના કરાય, જો ધન ગયું તો પછી આવી ગયું. બીજો સુંદર પ્રારબ્ધનો ભોગ બતાવ્યો, કેવી રીતે ભોગવવો જોઈએ કે જબ અપનો ભોગ પૂરણ હોઈ ગો તબ વહ યહ આપુન કો યોં હી છોડી દેગો. એટલે જો આપણો ભોગ જે લખ્યો છે પ્રારબ્ધમાં જેટલો સમય, એનાથી વધારે આપણને એક દિવસ રાખી નહીં શકે. કેટલી સુંદર વાત છે. ઓર યહ ઘર કો જો દ્રવ્ય હૈ, હવે મૂળ વાત ઉપર આવ્યા. બ્રહ્મ સંબંધ થતી વખતે જે શ્લોક બોલ્યા હતા અને એ શ્લોકના ભાવાર્થમાં જ એ સદાય રસમાં છકેલા રહેતા હતા, એટલે એ રસ એમના રગે રગમાં છે, એટલે તરત જ કહી દીધું ઓર યહ ગ્રહ ઓર યહ ઘર કો જો દ્રવ્ય હૈ સો તો શ્રી ઠાકુરજી કો હૈ, સો ઋણ કો દ્રવ્ય હૈ. ઋણ એટલે ઋણનું, જેમ મુનિમ હોય એ ભાવ અહીંયા પ્રગટ થયો. ઋણનું દ્રવ્ય, મુનિમ કોઈ શેઠના તિજોરીમાંથી ધન કાઢી અને પોતાની જામીન કે પોતાનું દેવું ચૂકતે ના કરી શકે. ઠીક છે, આ ઠાકોરજી તો કંઈ બોલતા નથી, મૌન રાખે છે, પણ જાણે છે બધું જ કે આ પોતાના ધનને પોતાનું જ સમજે છે. જે જીવોની વાત છે આ તો, કે જે આજે પણ ભોગ ભોગવી રહ્યા છે અને આજે પણ હજી વધુ ભોગ ભોગવવા છે, એના માટે દ્રવ્ય એકઠું કરી રહ્યા છે અને દ્રવ્યના આધારે જ અમારા બધા ભોગ ભોગવાશે, એટલે દ્રવ્યનો જ આશ્રય કરી લીધો છે. એ લોકોની વાત જુદી છે, પણ આ તો આત્મસમર્પણ થયું છે એનો ભાવ જાણે છે એટલે કહ્યું, જો યહ ઘર કો જો દ્રવ્ય હૈ સો તો શ્રી ઠાકુર જી કો હૈ, સો ઋણ કો દ્રવ્ય હૈ, સો અપને માથે બ્રહ્મ ઋણ હોઈ ગો. બ્રહ્મ એટલે પ્રભુનું, આપણા માથે પ્રભુનું ઋણ થશે. આ છે મુનિમનો ભાવ. તાસો મેરી બુદ્ધિ જો માનો તો યહ હુંડી શ્રી ગુસાઈ જી કો યાહી પુરોહિત કે સાથ શ્રી ગોકુલ મેં પઠાઈ દેહું. ઓર આપુન જબ નિવેદન કરે હતે, જો છે ને નિવેદન એટલે બ્રહ્મ સંબંધ મંત્ર જે બોલ્યા હતા, શ્રી ગુસાઈજીએ જે મંત્ર બોલાવ્યો હતો અને જે મંત્ર બોલ્યા હતા એ મંત્ર વિશે કહી રહ્યા છે. આજે પણ આ ફરીવાર આ મંત્રનો અનુવાદનું જે ચિત્ર છે એ હું મૂકીશ. જો આપુન જબ નિવેદન કરે હતે તબ યહ પડે, જો ગૃહાન દારાન સુતાન યે સર્વ સમર્પણ કિયે હૈ તાતે યહ દ્રવ્ય દિયે આપુન છૂટનહાર નાહી, પાછે ઓરહુ રાજા કો ભરમ પરેગો. હવે જો રાજાનું મન કેવી રીતે ફરી જશે એ પણ સુંદર કહી કહી રહ્યા છે પુત્ર. જો ઇતનો ઇનન ઇતનો દ્રવ્ય દિયો હૈ તો ઓર હું દ્રવ્ય ઇન પાસ જરૂર જરૂર હોઈગો, તાતે આપુન કો રાજા છોરેગો નહીં. યહ બાત પિતા સો બેટા ને કહી.
સમજાઈ કે કહી. તબ બેટા કે યે બચન સુની કે યહ પિતા બહોત પ્રસન્ન ભયો. હવે આ તો બંને વૈષ્ણવ છે, બંનેને શ્રી ગુસાઈજીથી આ બ્રહ્મસંબંધ મંત્ર થકી બ્રહ્મસંબંધ થયો છે, એટલે આ જલ્દી સમજી ગયા. પણ આ જ વાત જો કોઈ ઘરમાં અવૈષ્ણવ હોય તો એના ગળે ના ઉતરે. ઓર પિતાને કહ્યો, જો બેટા શાબાશ તેરી ધીરજતા કો, जो या समय तेरी यह बुद्धि रही है, ताते अब यह सगरो द्रव्य तो सवारे श्री गोकुल श्री गुसाई जी को पठावनो, और आपुन के जब भोग पूर्ण होइगे तब छूटे हिंगे, नातरू यहीं मरेंगे। હવે તો ધર્મ, પુષ્ટિ ધર્મ નિભાવવાનો જે ભાવ છે કેવો દ્રઢ થઈ ગયો કે ઠાકોરજીનું ધન છે એ તો કે એવી રીતે આપીને છૂટવાની વાત ના થાય. હવે તો ભલે આ ભોગ, ભોગ એટલે કે પ્રારબ્ધ, એટલે જે જન્મો જન્મના પ્રારબ્ધ છે, જન્મો જન્મમાં સંચિત કર્મો છે એ તો નાશ પામ્યા છે બ્રહ્મસંબંધ થતાની સાથે, પણ છતાંય પ્રારબ્ધ જે છે આ જન્મમાં જેટલા ભોગવવાના બાકી એટલા ભોગવવા પડે છે. આમાં બે ભેદ છે, ભેદ મારે પહેલાં બરાબર સમજો સમજવો પડશે, પછી હું જરૂરથી આ વિશે પણ અનુભવ અને વર્ણન સાથે વાત કરીશ, દાખલા સાથે, કે આમાં શું ભેદ છે. કારણ કે જે પ્રસંગ પહેલો આવ્યો હતો કે જે વૈષ્ણવે સાંભળ્યું બીજા વૈષ્ણવ પાસેથી કે અહીંયા તો બ્રહ્મસંબંધ થાય એટલે નવો જન્મ થાય, અને એણે એવો અનુભવ કરવા માટે પોતે શરાફી હતો, જેમની બહુ શાખ હતી, અને તેમને ત્યાં કોઈ બ્રાહ્મણે ધન મૂક્યું અને કાશી ગયો અને પાછો આવ્યો, એ દરમિયાનમાં એમનો બ્રહ્મસંબંધ થયો. એટલે એમણે અખતરો કરવો હતો, તે અખતરામાં તેવો અખતરો કર્યો કે જે બ્રાહ્મણ ગયો હતો ત્યારે બ્રહ્મસંબંધ નહોતો થયો અને આવ્યો ત્યારે તો બ્રહ્મસંબંધ થઈ ગયેલો હતો. એટલે એમણે એમ કહ્યું કે મેં તારું આ જન્મમાં દ્રવ્ય લીધું નથી. આવી બેહુદી વાત લાગી ને પેલા કાશીવાળા બ્રાહ્મણને તો ખબર નથી ને, જે કાશી જઈને આવ્યો છે એ ગામનો બ્રાહ્મણ હતો, એટલે એને બેહુદું લાગ્યું કે આવું કેમ કરો છો આપ, તમે તો કેટલા બધા તમારા પિતા, તમે તો કોઈ દિવસ જૂઠું બોલ્યા નથી, અને ખરેખર જૂઠું નથી જ બોલ્યો, એણે પરીક્ષા કરવી હતી. એટલે એણે કહ્યું કે ના, મેં આ ખરેખર કહું છું, મેં આ જન્મમાં તમારું દ્રવ્ય રાખ્યું નથી, જો ગયા જન્મનું હોય તો તમે કંઈક કહો મને. હવે એમને તો ખબર નથી કે આ બ્રહ્મસંબંધનો પરીક્ષાનો ભાવ છે આનો. પેલો તો દરબારમાં ગયો, અમને લઈ જવામાં આવ્યા અને પેલા બ્રાહ્મણ સામે આ તો ના મક્કર ગયા કે મેં આ જન્મમાં એનું દ્રવ્ય નથી લીધું. અને આના બોલવા ઉપરથી વિશ્વાસ બેઠો ન્યાયાધીશને કે બ્રાહ્મણ સાચો લાગે છે, એટલે બ્રાહ્મણને કહ્યું કે હવે તું કે એવી પરીક્ષા કરીએ. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે ગરમ ગરમ લોખંડનું જે ઓજાર જેવું હોય એને તપાવો, લાલ કરો અને એના ગળામાં પહેરાવો. અને ખરેખર લાલ લાલ તપાયેલું જે લોખંડની રિંગ હતી એણે એણે જાતે ઉચકી લીધી પોતાના હાથે અને પોતાના ગળામાં રાખીએ. પહેલાં તો ઠંડી થઈ ગઈ, ઠંડી એટલે કે લાલ હતી એ લાલ ન રહી. એટલે બધાએ કહ્યું કે ના, તો પછી આ શેઠ સાચા છે, જેમ ત્યાં તમે ધન મૂકીને ગયા હતા એ હવે આ તમે જ તમારા હાથથી પકડો તો ખરા, ગળામાં તો નથી ભરાવવી, ખાલી પકડો, અમે જોઈએ તો ખરા કે આ સાચો છે કે તમે. અને પેલો બ્રાહ્મણ એમને પકડવા ગયો તો એના હાથ દાજી ગયા, એને છોડી ફેંકી દીધી. અને હવે તો એ ખોટો પુરવાર થઈ ગયો અને મોઠો પડી ગયો અને નિશાસા નાખતો નાખતો ઘરે ગયો. અને પછી આણે આ વૈષ્ણવે એને બોલાવડાયો અને કહ્યું કે લો આ તમારું ધન. તો કે આવું કેમ કર્યું, આવું કેવી રીતે કર્યું, શા માટે કર્યું, એમ કરીને બધી ચર્ચા કરી. પછી કહ્યું કે મારે જાણવું હતું કે બ્રહ્મ સંબંધ થયા પછી શું નવો જન્મ થાય છે? એટલે આ એક પ્રમાણ છે પુષ્ટિ માર્ગમાં. બીજું પ્રમાણ છે માધવદાસ વેણીદાસની વાર્તામાં જે પેલી વેશ્યા છે જેણે કહેલું કે મારો ધંધો જ આ હતો શરીરનો, દેહનો વેપારનો, એટલે મેં રોમ એટલા ધણી કર્યા છે. તો એના બી પ્રારબ્ધના કર્મો કેવા હતા, પણ એને પણ અંતરાય પણ નથી આવ્યો એક જન્મનો. એને તો ઠાકોરજીની સેવા માથે પધરાઈ હતી, એણે તો માસિકમાં બેસે તોય સેવા કરતી હતી. વૈષ્ણવોએ તો એની સાથે એનો સંબંધ તોડી નાખ્યો હતો. પણ જ્યાં શ્રી ગુસાઈજી પધાર્યા અને કહ્યું કે મેં તને ના પાડી હતી કે તું જ્યારે પણ અટકાવમાં હોય તો તું જારી ના ભરતી, તોય તે કેમ ભરી? ત્યારે એણે જે જવાબ આપ્યો છે એ આ જ જવાબ છે કે મેં આવી રીતે આટલા લૌકિકમાં કર્યા છે, પણ તમે તો પ્રભુ છો ને, તમે કહો એમ કરું. એટલે હવે તો આ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ એ જાણી ગયા છે કે આનો ભાવ તો બ્રહ્મસંબંધ થયા પછી એના સર્વ દોષ નાશ પામ્યા છે. હવે લીલામાં જે ઠાકોરજીની સન્મુખ હતી એ ભાવથી જ અત્યારે સેવા કરે છે અને ઠાકોરજી એની સેવાને સહર્ષ અંગીકાર કરી રહ્યા છે. એટલું જ નહીં, અત્યારે ઠાકોરજી એની રાહ જોઈને બેઠા છે. એટલે કહ્યું કે જા તું અત્યારે હવે જલ્દી, તને જેમ કરે છે એમ જ કરજે, તારી સેવાથી ઠાકોરજી પ્રસન્ન છે. જો કે અપરસ રોજ કાઢતી, પણ વાત આ છે કે તે વખતે એમના કર્મનો પ્રારબ્ધની તો કોઈ વાત જ નથી આવી. જ્યારે અહીંયા તો પ્રારબ્ધની વાત છે એટલે હજી મને સમજવામાં મારી ક્ષમતા પણ નથી, એટલે એટલે હું સમજીને સમજ પછી જ આ ચર્ચામાં જરૂર કંઈક વાત બહાર આવે તો લાવીશ. પણ અત્યારે તો કહી દીધું કે જો આપુન કે જબ ભોગ પૂરણ હોઈગે તબ છૂટે હેંગે, નાતરુ યહાં મરેંગે, તો પરલોક મેં તો કશું બાધા નહીં. એટલે પછી એટલો વિશ્વાસ છે, કારણ કે એમને બ્રહ્મ સંબંધ મંત્રનું સ્વરૂપ જ્ઞાન થઈ ગયું છે, ચાચાજીએ કરાવી દીધું છે, સ્વરૂપ બોધ થઈ ગયો છે, એટલે કે ખબર જ છે કે પછી તો હું જઉં છું ગોલોક ધામ, મારો છેલ્લો છે વિશ્રામ. આ તો અંદરથી પૂરેપૂરો વિશ્વાસ છે, એટલે તો આવો શબ્દ વાપર્યો કે તો પરલોક મેં તો કશું બાધા નહીં. એટલે જ્યારે એમણે દેહ છોડ્યો હશે ત્યારે કયા ભાવથી છોડ્યો હશે? હું જઉં છું ગોલોક ધામ, મારા મારો છેલ્લો છે વિશ્રામ, હું તો જઉં છું ગોલોક ધામ, મારો છેલ્લો છે વિશ્રામ. જ્યાંથી આવ્યો ત્યાં જવાનો એ મારો વિશ્રામ, જ્યાંથી આવ્યો ત્યાં જવાનો એ મારો વિશ્રામ. ગોલોક ધામથી આવ્યો હું તો, ગોલોક ધામથી આવ્યો હું તો ગોલોકમાં વિશ્રામ, હું તો જઉં છું મારે ધામ, મારો છેલ્લો છે વિશ્રામ. લીલામાં હતો ને લીલામાં રહ્યો તો સાનિધ્ય લીધું છે અપાર. લીલામાં હતો ને લીલામાં રહ્યો છું, સાનિધ્ય લીધું છે અપાર. અધરામૃતનું પાન કર્યું છે, અધરામૃતનું પાન કર્યું છે, ત્યાં તો આઠો યામ, હું તો જઉં છું ગોલોક ધામ, એ છે મારો તો વિશ્રામ.
જીવ પણ હું નથી રહ્યો ને દૂર થયા રૂપ નામ. હવે હું જીવ નથી રહ્યો. જીવ પણ હું નથી રહ્યો ને દૂર થયા રૂપ નામ. લીલામાં તો ગતિ થાતી, લીલામાં તો ગતિ થાતી, છૂટ્યું ભૂતલ ધામ, હું તો જઉં છું ગોલોક ધામ, એ છે મારો એ વિશ્રામ. એટલે તો આટલું દ્રઢતાથી કહી શક્યા કે તો પરલોક મેં તો કછું બાધા નહીં, યાસો તું ધન્ય હે પુત્ર, જો તું મેરો યાહુ સમય ધર્મ રાખ્યો, અબ યોહી કરનો. પાછે સવેરો ભયો તબ પુરોહિત હી કો પુરોહિત હી કો બુલાયો, તબ વાસો ઇન કહી જો હમકો તો શ્રી ગુસાઈ જી બહોત દ્રવ્ય દેનો હૈ, પરી ભલો અબ તો હમ પાસ ઓર દ્રવ્ય તો હૈ નહીં, તાસો તુમ અબ યહ દ્રવ્ય શ્રી ગુસાઈ જી પાસ શ્રી ગોકુલ પહોંચતો કરી કે પ્રભુન આગે હમારી દંડવત કહોગે, और यहाँ तो इतनो द्रव्य दिए हूँ हमारो छुटकारो होत नहीं, ताते तुम यह हुंडी चांपाबाई भंडारी को सौंपी आओ और एक विनंती पत्र इन प्रभुन को लिखो लिखियो जो यह पुरोहित आप नामधारी હતો, આ નામધારી વૈષ્ણવ છે, તાસો વહ ઇનકો કહ્યો માની કે શ્રી ગોકુલ કો ઉઠી ચલ્યો. સો શ્રી ગોકુલ में શ્રી ગુસાઈ जी પાસ વહ પુરોહિત આઈ પહોંચ્યો. પાછે વહ પુરોહિત ચાંપાબાઈ ભંડારી સો ઇનકે સર્વ સમાચાર કહી કે વહ વિનંતી પત્ર और हुंडी सौंपी। पाछे चापा चांपाबाई पुरोहित के ये समाचार सुनी के सब श्री गुसाई जी सो कहे जो महाराज अपने भंडार को तो દ્રવ્ય વાપાસ કછું બાકી નહીં. કેમ કે એવું કહ્યું હતું ને પુરોહિતને કે અમારે ગુસાઈજીનું બધું લીધેલું છે અમે ઉછીનું, એવી રીતે આપતા હશે એ જમાનામાં, આપેલું જ છે ને માણેકચંદ ક્ષત્રિને, એવી રીતે આપ્યું હશે એમ માનીને પેલું નામધારી વૈષ્ણવ તો કંઈ સમજી ના શક્યો, પણ ચાંપાભાઈ ભંડારી તો કે આમનું તો આપણે આપણે કશું આપ્યું નથી ને આમાં તો એવું લખ્યું છે કે તમારું બધું ઋણ બાકી હતું એ ચૂકવી રહ્યા છીએ. કારણ કે એ બંનેને વિશ્વાસ હતો કે અમને બ્રહ્મ સંબંધ આપ્યો છે ને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર છે, એટલે ભલે જૂઠું લખ્યું હતું પણ એ જાણી લેશે, એટલે કહ્યું.
अपने भंडार को तो द्रव्य वापास कछु बाकी नहीं, पर वे दो कायस्थ आपके सेवक है, सो उन्होंने अपने पुरोहित के हाथ हुंडी दिवाई पठाई है और आप वे बंदी खाने में परे हैं। तब तो श्री गुसाई जी ने चापा भाई सो जो कही वो प्रसंग कल आवेगो। દોડ તો આવી ગયું છે. હું જઉં છું ગોલોકધામ, મારો એ છેલ્લો વિશ્રામ. હવે આશ્રયનું પદ, દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો. શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બીન, સબ જગ માજુ અંધેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં, જાસો હોય નિબેરો. સુર કહા કહે દ્વિવિદયા ધરો, બિના મૂલ કો ચેલો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો, દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન, દ્રઢ ઇન ચરણન, દ્રઢ ઇન ચરણન કેરો. બસો બાવન વૈષ્ણવ જે પોસ્ટ મૂકું છું, શ્રી ગોકુલનાથજી રચિત વ્રજ ભાષાનો ગુજરાતીમાં અનુવાદ, એમાં આજે છેલ્લી વાર્તા પ્રસંગ બસો બાવન સાથે વિરામ થઈ છે. એટલે એ ભાવથી એક ધોળની એક પંક્તિ લઈ લઈએ, એક ટૂંક લઈ લઈએ કે આપણે તો આ જ ભાવ રાખવાનો કે જો પ્રભુ કરાવે તો આ ભાવ સાથે જીવન જીવવું છે. સેવા માથે છે એમનો તો લાભ, એનું વર્ણન તો કોઈ ન કરી શકે, પણ જેને સેવા માથે નથી એના માટે ખાસ આ દોડ છે કે વલ્લભ ગુણલા ગાતા ગાતા રે મૃત્યુ હું માગું, વિઠ્ઠલ ગુણલા ગાતા ગાતા રે મૃત્યુ હું માગું, સતસંગ કરતા કરતા રે મૃત્યુ હું માગું.
પોકારવું પ્રભુને વાલે, આંખેથી આંસુડા ચાલે. પોકારે પ્રભુને વાલે, આંખેથી આંસુડા ચાલે. જઉં હું તો એવા હાલે રે, મૃત્યુ હું માગું. જઉં હું તો એવા હાલે રે, મૃત્યુ હું માગું. માળા મારે હાથ રાખું, અષ્ટાક્ષરનો સ્વાદ ચાખું, સર્વત્ર શ્રીજીને ઝાંખું રે, મૃત્યુ હું માગું. નિરાશામાં એક જ આશા, વલ્લભ કેરો હૈયે વાસા, વૈષ્ણવ છોડી દે શ્વાસા રે, મૃત્યુ હું માગું. વલ્લભ ગુણલા વિઠ્ઠલ ગુણલા, સતસંગ કરતા કરતા રે, મૃત્યુ હું માગું. શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, વલ્લભ કુલ પરિવાર કી જય હો, જય હો, જય હો.